ઉપલેટા શહેરની મોજ નદીના કાંઠે આવેલા પ્રાચીન એવા શ્રી સોમનાથ મહાદેવ મંદિરમાં મહાશિવરાત્રિના પાવન પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દિવસભર ભક્તોએ હર હર મહાદેવના નાદ સાથે ભગવાન શિવની પૂજા અર્ચના કરી હતી. ઉપલેટાની મોજ નદી કાંઠે બિરાજતા શ્રી સોમનાથ મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રિના પાવન પર્વની સવારથી જ ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી હતી અને આખા દિવસ દરમિયાન ભક્તો, શ્રદ્ધાળુઓ હર હર મહાદેવના નાદ સાથે મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે પૂજા અર્ચના કરતા નજરે પડ્યા હતા.
મારું નામ મયુર વાઘેલા, ગામ ઉપલેટા. આજે શિવરાત્રિના પાવન અવસરે મોજ નદીના કાંઠે આવેલ સોમનાથ મહાદેવ મંદિરના સાનિધ્યમાં મહાઆરતીનું આયોજન થયેલ. એમાં અમે લાઈવ આરતી અને ડ્રમ સાથે જે લાઈવ આરતી કરી એનો લાભ મળ્યો અને બીજું કે શ્રદ્ધાળુઓ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા પ્રસાદીનો લાભ લીધો, એ માટે અમે સોમનાથ મહાદેવ મંદિરના ખૂબ આભારી છીએ.
મારું નામ ભીખાલાલ ઝાલાવાડિયા અને ઉપલેટાનો રહેવાસી છું. હું અહીંયા અત્યારે સોમનાથ મંદિરના સાનિધ્યમાં દર્શન કરવા આવેલો છું. આ મંદિર વર્ષો પુરાણું મંદિર છે, ગ્રામ્ય દેવતા તરીકે પણ ઓળખ આપે છે. અહીંયા આજે બાર વાગે રાત્રે શિવરાત્રિના દિવસે મહાઆરતીનો પ્રોગ્રામ હતો. પબ્લિક પણ ખૂબ હતી ને અહીંયા જે કોઈ વ્યક્તિ આવે છે એ બધા આસ્થા લઈને આવે છે ને અહીંયા આ ગ્રામ્ય દેવતા ઉપર દરેક ગામ લોકોને બહુ મોટી આસ્થા છે ને આ ગ્રામ્ય દેવતા એવા છે કે જે કોઈ પણ આસ્થા લઈને આવે એની બધી આસ્થા પૂરી થઈ છે.
સોમનાથ મહાદેવ મંદિર દ્વારા મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે મહાશિવરાત્રિની મધ્યરાત્રિ એટલે કે રાત્રિના બાર વાગ્યે મહાઆરતીનું વિશેષ આયોજન કરવામાં આવે છે, જે મુજબ આ વર્ષે પણ આ આયોજનમાં શિવભક્તો આ મહાઆરતીમાં જોડાયા હતા અને આરતી બાદ મંદિર તરફથી તમામ ભક્તજનોને ફરાળ તેમજ ભાંગની પ્રસાદીનું વિશેષ રૂપે વિતરણ કરવામાં આવ્યું હતું. જયેશ મારડિયા, Gujarat News, ઉપલેટા.